નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો વેપારીઓ બાવીસ તારીખે પાડશે બંધ. બાવીસમી જાન્યુઆરીએ અમદાવાદના વેપારીઓ બંધ પાડીને પ્રાણ પ્રતિષ્ઠા સમારોહને સમર્થન આપશે. અમદાવાદ વેપારી મહાજન આ દિવસે પોતાની દુકાનો, કોમ્પ્લેક્સ, ઓફિસોમાં શણગાર પણ કરશે. વેપારીઓ પોતાના નિવાસસ્થાનો પર પણ દીપ પ્રગટાવશે. આ ખાસ દિવસે શાળાઓ, ધંધાઓ બંધ રાખવાની અગાઉની ઘણી જગ્યાએ જાહેરાત થઈ ચૂકી છે. દેશવ્યાપી મોટાભાગની જગ્યાઓ પર રજા રહેવાની સંભાવના છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટનો સમય બદલાયો. સુરત, વડોદરા, રાજકોટ, સુરત અને અમદાવાદના આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટના સમયમાં ફેરફાર કરાયો છે. હવે સવારના આઠથી રાત્રિના આઠ સુધી એપોઇન્ટમેન્ટ મળશે. આ પહેલાં સવારે સાડા નવથી સાંજના સાત સુધી એપોઇન્ટમેન્ટ મળતી હતી. એટલે કે હવે અધિકારીઓની ઓફિસ ડ્યુટી બાર કલાકની થશે. વારંવાર ટાઈમ ટેબલ બદલાતા બંને પક્ષોએ લોકો હેરાન થઈ ગયા છે. અમદાવાદના આરટીઓમાં હાલ પાંચ દિવસનું વેઇટિંગ ચાલી રહ્યું છે. અન્ય સેન્ટરમાં પણ આ જ સ્થિતિ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાંચ જિલ્લાની મહત્વની બેઠક મળી છે. લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાત કોંગ્રેસ સક્રિય બન્યું છે. અમદાવાદ પ્રદેશ કાર્યાલય ખાતે અમદાવાદ, ગાંધીનગર શહેર, મહેસાણા, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠાની બેઠક મળી હતી. કોઓર્ડિનેશન કમિટીમાં રાષ્ટ્રીય મહામંત્રી મુકુલ વાસનિક, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, ઉપનેતા શૈલેષ પરમાર, એઆઈસીસીના પ્રભારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી લોકસભાની ચૂંટણીને લઈને કેટલીક મહત્વની ચર્ચાઓ પણ કરવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઈરાને પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરી છે. ઈરાનના રિવોલ્યુશનરી ગાર્ડ્સે આતંકવાદી સંગઠન જૈશ અલ અદનના ઠેકાણાઓ પર મિસાઇલ અને ડ્રોનથી હુમલો કર્યો છે. આ હુમલા પર પ્રતિક્રિયા આપતા પાકિસ્તાને ઈરાનને ગંભીર પરિણામ ભોગવવાની ધમકી આપી છે. પાકિસ્તાને કહ્યું છે કે હુમલામાં બે બાળકો પણ માર્યા ગયા છે અને ત્રણ છોકરીઓ ઘાયલ થઈ છે. અમે આ હુમલાની નિંદા કરીએ છીએ. આવી એકતરફી કાર્યવાહીથી બંને દેશના સંબંધો બગડશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.